નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ દોસ્તો. રેવન્યુ તલાટી સ્પેશિયલ ઇતિહાસના મિત્રો ટોપિક મુજબ આપણે સરસ મજાના મોસ્ટ આઈએમપી પ્રશ્ન લેવાના છીએ. ઓકે, તો પરીક્ષામાં તમને ખૂબ જ બેઠા પૂછાય એવા સરસ મજાના પ્રશ્ન આ વિડીયોની અંદર આપેલા છે. ચાલો મિત્રો, એના પહેલાં મિત્રો વિડીયોની શરૂઆત કરીએ એના પહેલાં તલાટી માટે આપણું સ્પેશિયલ મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર ઇતિહાસ, વારસો, ભૂગોળ, બંધારણ, પર્યાવરણ, ગુજરાતી વ્યાકરણ, કરંટ અફેર્સ, આની સાથે એક નવો વિષય એડ કરો વિજ્ઞાન ટેકનોલોજી. ઓકે, વિજ્ઞાન ટેકનોલોજીના પ્રશ્નો પણ આપેલા છે. આટલા આ ટોટલ આઠ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્ન આપેલા છે, જે પરીક્ષામાં મિત્રો બેઠા પૂછાશે. ઓકે, ભૂતકાળની ઘણી બધી પરીક્ષાઓની અંદર આપણા મટીરિયલમાંથી બેઠા પ્રશ્નો પૂછાયા છે અને આમાં બી પૂછાશે. તો ચાર હજાર કરતાં પણ વધારે એમસીક્યુ ક્વેશ્ચન આપેલા છે. આ પીડીએફને જો તમે પરચેસ કરવા માંગતા હો તો આ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર નવ્વાણું રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે વોટ્સઅપ દ્વારા સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. જેવો સ્ક્રીનશોટ મોકલશો તરત બે મિનિટમાં તમને પીડીએફ મળી જશે. જવાબો સાથે જ આપેલા છે, પ્રિન્ટ પણ તમે કઢાવી શકો છો. વધારે કોઈપણ પ્રકારની જાણકારી માટે આ હેલ્પલાઇન નંબર ઉપર તમે કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. ક્વેશ્ચન નંબર વન છે, કયા નંબરની લશ્કરી ટુકડીએ અમદાવાદમાં સ્વાતંત્ર્ય સંગ્રામની શરૂઆત કરી? તો આપ સૌ જાણીએ છીએ મિત્રો, જવાબ આવશે સાતમા નંબરની. ઓકે, સાતમા નંબરની જે લશ્કરી ટુકડી છે તેને અમદાવાદથી જે સ્વાતંત્ર્ય સંગ્રામની શરૂઆત કરી હતી. નેક્સ્ટ, આણંદમાં અઢારસો સત્તાવનના વિપ્લવની આગેવાની કોને લીધી હતી? તો અઢારસો સત્તાવનનો જે સ્વતંત્રતાનો સંગ્રામ લડાયો હતો એમાં આણંદ જે છે, આણંદની જે છે મિત્રો એની જવાબદારી લીધી હતી ગરબડદાસ, ઓકે, ગરબડદાસ મુખીએ. નેક્સ્ટ, ઈસવીસન અઢારસો સત્તાવનના સ્વાતંત્ર્ય સંગ્રામ સમયે ભારતના વાઇસરોય કોણ હતા? ઓકે, તો એ સમયે જે છે એ ભારતના જે વાઇસરોય હતા કેનિંગ. ઓકે, ઓપ્શન બી. અઢારસો સત્તાવનના બળવાને આ સંપૂર્ણ સૈન્ય બળવો હતો એવું કોણે કીધું? ઓકે, સંપૂર્ણ સૈન્ય બળવો હતો, જે આ વિધાન જે છે મિત્રો આ કહેવામાં આવ્યું હતું જ્હોન લોરેન્સ સીલે દ્વારા. નેક્સ્ટ, ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની સ્થાપના કોણે કરી હતી? ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગ, તો આની મિત્રો જે સ્થાપના છે તે કરવામાં આવી હતી રાસ બિહારી બોઝ દ્વારા. ઓપ્શન ડી સાચો જવાબ. ચાલો, સુભાષચંદ્ર બોઝ કયા આગળ સ્વતંત્ર ભારતની કામચલાઉ સરકારની સ્થાપના કરી હતી? તો જવાબ આવશે સિંગાપુર ખાતે. સુભાષચંદ્ર બોઝ તેમના સાથીદાર ખાલી જગ્યા સાથે બેંકોક છોડી વિમાન માર્ગે ટોકિયો જતા અકસ્માતમાં સંજોગોમાં તેમનું જે મૃત્યુ થયું હતું. ચાલો, તો જવાબ આવશે મિત્રો હબીબ ઉર રહેમાન. ઓકે, ઓપ્શન સી સાચો જવાબ બનશે. જો કે સુભાષચંદ્ર બોઝનું મૃત્યુ જે છે તે આજ પણ એક રહસ્યમય છે મિત્રો, આપણે ફેક્ટ તરીકે યાદ રાખવાનું રહેશે.
ચાલો, વિનોદ કિનારીવાલા ક્યાં આગળ શહીદ થયા હતા? તો તેઓ મિત્રો જે છે તે શહીદ થયા હતા ગુજરાત કોલેજ ખાતે. ઓપ્શન સી સાચો જવાબ બનશે. ઓકે, એવો પ્રશ્ન પણ પૂછાઈ ચૂક્યો છે મિત્રો કે વિનોદ કિનારીવાલા કઈ લડતમાં શહીદ થયા હતા? તો હિન્દ છોડો લડતમાં. ચાલો, ત્યારબાદ આગળ વાત કરીએ, પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી તરીકે ગાંધીજીએ કોની નિમણૂક કરી હતી? તો જવાબ આવશે મિત્રો વિનોબા ભાવેની. નેક્સ્ટ, રોલેટ એક્ટનો વિરોધ કરવા બદલ ગાંધીજીની ધરપકડ કયા સ્થળેથી કરવામાં આવી હતી? તો દિલ્હી ખાતેથી જે છે ગાંધીજીની ધરપકડ કરવામાં આવી હતી. સોળ ઓગસ્ટ ઓગણીસો છેતાલીસના દિવસે મુસ્લિમ લીગે સીધા પગલા દિવસ ઉજવ્યો હતો. આ સોળ ઓગસ્ટને કાળા દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કોણે કરી હતી? તો આ જાહેરાત જે છે અબુલ કલામ આઝાદ દ્વારા કરવામાં આવી હતી. નેક્સ્ટ, ગાંધીજીએ વિલાયત જતા પહેલાં ખાલી જગ્યા પાસેથી માંસ, મદિરા અને સ્ત્રી સંગથી દૂર રહેવાની પ્રતિજ્ઞા લીધી હતી. ચાલો તો મિત્રો, એ લીધી હતી કોની પાસેથી? બેચરજી સ્વામી પાસેથી. ભારત મંદિર કોણે બનાવ્યું હતું? ભારત મંદિર, આ મંદિર જે છે નાનજી કાલિદાસ મહેતા દ્વારા બનાવવામાં આવ્યું હતું. ગાંધીજીએ સોરી ઈસવીસન અઢારસો ને ત્રાણુંમાં ગાંધીજી કોનો કેસ લડવા દક્ષિણ આફ્રિકા ગયા હતા? તો જવાબ આવશે મિત્રો દાદા અબ્દુલ્લા. ગાંધીજીને દક્ષિણ આફ્રિકાના કયા સ્ટેશને ગોરા અધિકારીઓએ ટ્રેનમાંથી ધક્કો મારીને ઉતારી મૂક્યા હતા? તો મિત્રો એ સ્ટેશન હતું મોરિસબર્ગ. ચાલો, ઈસવીસન ઓગણીસો સત્તરમાં ભરાયેલ ગુજરાત સભાના અધિવેશનના પ્રમુખ કોણ હતા? તો એ હતા મહાત્મા ગાંધી. ચાલો નેક્સ્ટ, અમદાવાદમાં મિલ મજૂર માટે રચાયેલી લવાદી પંચના અધ્યક્ષ કોણ હતા? તેના અધ્યક્ષ હતા આનંદ શંકર ધ્રુવ. અંગ્રેજો વ્યક્તિ દીઠ કેટલો હેડિયા વેરો લેતા હતા? ઓકે, તો જે અંગ્રેજો જે છે વ્યક્તિ દીઠ મિત્રો બે રૂપિયા અને સાત આના લેતા હતા. ઓકે, હેડિયા વેરા નામેનો જે સત્યાગ્રહ છે, બોરસદ સત્યાગ્રહ તરીકે આપણે જાણીએ છીએ, ઓગણીસો ત્રેવીસમાં થયો હતો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના મુખપત્રકનું નામ શું છે? ચાલો, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, ઓકે, ભારતનું સૌથી મોટું સાંસ્કૃતિક સંગઠન એટલે કે આરએસએસ, જેની સ્થાપના જે છે ઓગણીસો ત્રેવીસમાં ડૉક્ટર હેડગેવાર દ્વારા કરવામાં આવી હતી. નાગપુર ખાતે એનું હેડક્વાર્ટર આવેલું છે અને આના મુખપત્રનું મિત્રો જે છે નામ છે પંચજન્ય. પંચજન્ય. નેક્સ્ટ, જલિયાવાલા બાગ હત્યાકાંડ ક્યારે થયો હતો? તેર એપ્રિલ ઓગણીસો ઓગણીસ. અસહકાર આંદોલનની શરૂઆત ગાંધીજીએ ક્યારે કરી? ચાલો તો મિત્રો જવાબ આવશે એક ઓગસ્ટ ઓગણીસો વીસ.
ઈસવીસન ઓગણીસો પચીસમાં સેન્ટ્રલ લેજિસ્લેટિવ એસેમ્બલીમાં અધ્યક્ષ તરીકે સૌપ્રથમ કયા ભારતીય નેતા બન્યા હતા? તો જવાબ આવશે મિત્રો વિઠ્ઠલભાઈ પટેલ. ચાલો, મેગ્સેસે એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી મહિલા કોણ હતા? મેગ્સેસે એવોર્ડ મેળવનાર પ્રથમ ગુજરાતી મહિલા, તો એ હતા મિત્રો ઈલાબેન ભટ્ટ. ઓકે, સેવા સંસ્થાના સ્થાપક. સે ઓકે સેવા સંસ્થાના સ્થાપક. પાંચ તલાવડાનો સત્યાગ્રહ ખાલી જગ્યા રાજ્યમાં થયો હતો. તો મિત્રો એ થયો હતો ભાવનગર. ચાલો, ખાલી જગ્યાને જેલમાં પૂરવાના કારણે વણોદનો ગણવેશ સત્યાગ્રહ થયો હતો. તો જવાબ આવશે મિત્રો વીરચંદભાઈ. સરદાર સત્યાગ્રહ સમયે બોમ્બેના ગવર્નર કોણ હતા? તો એ સમયે બોમ્બેના ગવર્નર હતા જ્યોર્જ લોઇડ. ત્યારબાદ ગુજરાતના કયા મુખ્યમંત્રીનું નિધન વિમાન અકસ્માત વિમાન અકસ્માતમાં થયું હતું? તો મિત્રો જે છે વર્ષ ઓગણીસો ને પાસઠમાં જ પાકિસ્તાન દ્વારા બળવંતરાય મહેતાનું વિમાન તોડી પાડતા તેમનું નિધન થયું હતું. કોનું? બળવંતરાય મહેતાનું. ચાલો, કાઠિયાવાડ રાજકીય પરિષદના ક્યાં ભરાયેલા અધિવેશનમાં વલ્લભભાઈ પટેલે અધ્યક્ષતા કરી હતી? તો જવાબ આવશે મિત્રો મોરબી ખાતે. ગુજરાતના નવનિર્માણ આંદોલન કયા મુખ્યમંત્રીના સમયગાળા દરમિયાન થયું હતું? નવનિર્માણ આંદોલન, ઓકે, તો આજે કોના સમયમાં થયું હતું? ચિમનભાઈ પટેલના સમયમાં. ત્યારબાદ ગુજરાતમાં કુટુંબ પોથી પદ્ધતિ દાખલ કરનાર ખાલી જગ્યા હતા. તો મિત્રો એ હતા માધવસિંહ સોલંકી. ગુજરાતમાં કયા રાજ્યપાલના સમયમાં બે વખત રાષ્ટ્રપતિ શાસન લાગ્યું હતું? તો મિત્રો એ રાજ્યપાલ હતા કે કે વિશ્વનાથન. અને મુખ્યમંત્રી પૂછીએ કે કયા મુખ્યમંત્રીના સમયમાં બે વખત રાષ્ટ્રપતિ શાસન લાગ્યું હતું? તો જવાબ આવે બાબુભાઈ પટેલ. કોંગ્રેસના પ્રથમ અધિવેશનમાં મુંબઈમાં કયા સ્થળે યોજાયું હતું? કોંગ્રેસનું પ્રથમ અધિવેશન મુંબઈમાં કઈ જગ્યાએ ભરાયું ભરાયું હતું? ઓકે, તો જવાબ આવે ગોકુલદાસ તેજપાલ સંસ્કૃત મહાવિદ્યાલય. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ અધિવેશનના અધ્યક્ષનું નામ જણાવો. તેમનું નામ હતું મિત્રો વ્યોમેશચંદ્ર બેનર્જી, એટલે કે વી સી બેનર્જી. નેક્સ્ટ, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના પ્રથમ અંગ્રેજ અધ્યક્ષ કોણ હતા? તો એ હતા મિત્રો જ્યોર્જ પુલ. ચાલો, કલકત્તા ખાતે મળેલા ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિવેશનમાં પ્રથમવાર વંદે માતરમ ગવાયું ત્યારે અધ્યક્ષ કોણ હતા? તો એ સમય મિત્રો અધ્યક્ષ હતા રહીમતુલ્લા સયાની.
ચાલો, બારિન્દ્ર ઘોષ ઈસવીસન ઓગણીસો બેમાં વડોદરામાં નર્મદા કિનારે ખાલી જગ્યા નામના સાધકને મળ્યા હતા. તો એ હતા મિત્રો વિષ્ણુ ભાસ્કર. નેક્સ્ટ, અરવિંદ ઘોષે ખાલી જગ્યા નામના પુસ્તકમાં અંગ્રેજોની હાકલપટ્ટી કરવાની અને ભારતીય રાજ્ય વ્યવસ્થા સ્થાપવાની વાત કરી હતી. તો એ છે મિત્રો ભવાની મંદિર. નેક્સ્ટ, કેશવલાલ દેશપાંડેએ નર્મદા કાંઠે ખાલી જગ્યા નામે વિદ્યાલય સ્થાપ્યું, જે ક્રાંતિકારીઓને તાલીમ આપવા માટેનું હતું. તો મિત્રો એ હતું ગંગનાથ વિદ્યાલય. મિત્રો આવો સરસ મજાના ચાર હજાર પ્રશ્નો આપેલા છે. છેલ્લા દિવસે જો તમે ચાર હજાર પ્લસ પ્રશ્ન મોસ્ટ આઈએમપી વાંચી નાખો, આપણા દ્વારા સંપૂર્ણ એનાલિસિસ કરીને બનાવવામાં આવ્યા છે, જે દરેક પરીક્ષા પહેલાં આપણા દ્વારા બનાવવામાં આવે છે. અને ભૂતકાળની ઘણી બધી પરીક્ષાઓમાં એમાંથી બેઠા પ્રશ્નો પૂછાયા છે, જેમ કે કંડક્ટરની પરીક્ષા હોય, હાઈકોર્ટ ડ્રાઈવરની પરીક્ષા હોય, પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા હોય. તો આમાં બી આપણે ચાર હજાર પ્રશ્ન બનાવ્યા છે. તો આમાંથી બી મિત્રો ઘણા બધા પ્રશ્નો બેઠા જોવા મળશે, પરીક્ષામાં સો ટકા ફાયદો થશે. તો પીડીએફ પરચેસ કરી લેજો. પીડીએફને પરચેસ કરવા માટે તમારે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ આ નંબર ઉપર નવ્વાણું રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર વોટ્સઅપમાં સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે, બરોબર? વધારે કોઈપણ પ્રકારની જાણકારી માટે તમે આ નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ પણ કરી શકો છો, બરોબર? અને પ્રિન્ટ કઢાવી શકો છો, જવાબ પણ આની સાથે જ આપેલા હશે. જેવું પેમેન્ટ કરશો તરત બે મિનિટમાં પીડીએફ તમને મળી જશે. મેઘરજ ગામમાં અંગ્રેજોએ બનાવેલું બાવલું તોડી નાખનાર યુવક કોણ હતા? તો જવાબ આવશે પૂનમચંદ પંડ્યા. ગુજરાત વર્નાક્યુલર સોસાયટી હાલ કયા નામે ઓળખાય છે? તો એ હાલમાં મિત્રો જે છે ગુજરાત વિદ્યાસભા તરીકે ઓળખાય છે. ચાલો, સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ પોસ્ટ ઓફિસ ક્યાં ખોલવામાં આવી હતી? ધોલેરા ખાતે. સૌપ્રથમ કન્યા શાળાની ગુજરાતમાં સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? અમદાવાદ ખાતે. ચાલો, વિધવા વિવાહ પર નિબંધ લખવા પર કયા સમાજ સુધારકે ઘર છોડવું પડ્યું હતું? તો એ હતા કરસનદાસ મૂળજી. મોહમ્મદ ખાન મોહબ્બત ખાન ત્રીજાએ કોની સલાહથી પાકિસ્તાન સાથે જૂનાગઢનું જોડાણ કર્યું? શાહનવાજ ભુટ્ટોની સલાહથી. નેક્સ્ટ, દેશી રાજ્યોના વિલીનીકરણમાં સરદારની સાથે કયા મહાનુભાવે મહત્વની જે છે જવાબદારી નિભાવી હતી? તો એમનું નામ છે મિત્રો વીપી મેનન. ચાલો, ગાંધીજીની હત્યા ખાલી જગ્યા દિવસે થઈ હતી. ઓકે, તો ગાંધીજીની જે હત્યા જે છે એ થઈ હતી ત્રીસ જાન્યુઆરી ઓગણીસો અડતાલીસના રોજ. આઝાદી બાદ નીચેનામાંથી કયા રાજ્યો ભારત સંઘ સાથે જોડાવાનો ઇનકાર કર્યો ઓકે કર્યો હતો? તો હૈદરાબાદ હતું, જુનાગઢ હતું અને કાશ્મીર હતું. ઓકે, ભોપાલ તો હતું, એ તો જોડાવા તૈયાર હતું ભોપાલ તો, પણ આ જે ત્રણ રાજ્ય જે છે મિત્રો આ જોડાવા તૈયાર નહોતા, બરોબર? તો માત્ર એક, બે અને ત્રણ, ઓપ્શન બી યોગ્ય જવાબ બનશે.
ચાલો, માંગરોળ, બાબરિયાવાડ અને માણાવદરના રક્ષણ માટે ભારત સરકારે કયા લશ્કરી અધિકારીને મોકલ્યા હતા? તો એમનું નામ છે મિત્રો Gurudayal Singh. Next, United States of સૌરાષ્ટ્રના બીજા મુખ્યમંત્રી કોણ હતા? તો એ હતા રસિકલાલ પરીખ. ચાલો, આરજી હુકુમતના ગૃહ પ્રધાન કોણ હતા? ઓકે, અહીં ગૃહપ્રધાન પૂછ્યું છે. આરજી હુકુમતના વડાપ્રધાન જે છે એ શામળદાસ ગાંધી હતા અને જે ગૃહપ્રધાન જે છે મિત્રો એ હતા મણિલાલ દોશી. ઓકે મિત્રો, તો આ હતા તલાટીની પરીક્ષા માટે ઇતિહાસના અગત્યના પ્રશ્નો. ફરીથી મળીએ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.